તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ધાર્મિક સ્થળોએ સફાઈ ઝુંબેશનું આહવાન કરવામાં આવ્યું છે. એ અંતર્ગત આજરોજ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ દ્વારા વાપી સ્થિત અંબા માતા મંદિર ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું.
હા, હવે બીજા બધા બી જોડાઈ જાઓ સર.
આ અભિયાન દરમિયાન કનુભાઈ દેસાઈ સાહેબ સાથે વલસાડ જિલ્લા મંત્રી શ્રી શિલ્પેશભાઈ દેસાઈ, વાપી શહેર ભાજપ પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ, નોટિફાઈડ ભાજપ પ્રમુખ શ્રી હેમંતભાઈ પટેલ, વાપી પાલિકા કારોબારી સમિતિ ચેરમેન મિતેશભાઈ દેસાઈ, અંબા માતા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી એ કે શાહ, કમલેશભાઈ પટેલ, વાપી ભાજપ મહામંત્રી શ્રી વિરાજભાઈ, દક્ષિણ South Zone social media in charge Shri Satyenbhai Pandya, ચૂંટાયેલા સભ્યો શ્રી મનોજભાઈ પટેલ, વલસાડ જિલ્લા કારોબારી સભ્ય અને લઘુ ઉદ્યોગ ભારતના વલસાડ જિલ્લા પ્રમુખ શ્રી મેહુલભાઈ પટેલ, તાલુકા યુવા ભાજપ પ્રમુખ સમયભાઈ પટેલ, નોટિફાઈડ યુવા ભાજપ પ્રમુખ શ્રી અમનભાઈ ત્રિવેદી, શ્રી સુભાષભાઈ પટેલ, શ્રી ભાવિનભાઈ પટેલ, હરિ રાહુલભાઈ જેસવાલ, શ્રી અમીનભાઈ ભાનુશાલી સહિત કાર્યકર્તાઓ તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. જય.
દેશના યશસ્વી વડાપ્રધાન લોકનાયક માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે એમણે સમગ્ર દેશના દરેક મંદિરો, તીર્થસ્થળો સ્વચ્છ બને, ચોખ્ખા બને એ માટે દરેક લોકોને આસ્થાથી દરેક મંદિરોની, આવા ધર્મસ્થળોની સફાઈ કરવા માટે જણાવ્યું. અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની જિલ્લાની ટીમે આ સંકલ્પ લીધો અને દરેક જિલ્લાના દરેક સ્થળોએ આ રીતે સફાઈ કરવાનું એક અભિયાન પ્લાનિંગ કર્યું. અને આજે આ અનુસંધાને વાપી ખાતાના વાપી ખાતે સૌથી વિખ્યાત અંબા માતા ટ્રસ્ટ, અંબા માતા ચેરિટેબલ ટ્રસ્ટના મંદિર ખાતે, જીઆઈડીસી ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. એમાં બધા હોદ્દેદારો, જિલ્લાના મહામંત્રી શિલ્પેશભાઈ, વાપી શહેરના પ્રમુખ સતીશભાઈ, નોટિફાઈડના ચેરમેન પ્રમુખ હેમંતભાઈ, વાપીના કારોબારી ચેરમેન મુકેશભાઈ તથા સર્વે ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ માનનીય શ્રી અમૃત અમૃતભાઈ શાહ, કમલેશભાઈ અને બધા ટ્રસ્ટીશ્રીઓને પણ એમાં જોડાયા. સાથે બધાને અભિનંદન આપું.